દાહોદના કેટલાક વિસ્તારમાં ભર શિયાળે પાણીની હાલાકી છે. ગોદી રોડના વોર્ડ નંબર 1માં પીવાના પાણીની મુશ્કેલી. 25,000થી પણ વધુ લોકો પીવાના પાણી માટે રઝળપાટ કરવો પડે તેવી સ્થિતિમાં છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર સાંભળતું ન હોવાનો સ્થાનિકોનો દાવો છે. લોકોનું કહેવું છે કે પહેલા કડાણા જળાશય યોજનાથી તેઓને પાણી પહોંચાડવામાં આવતું હતું, પણ કડાણા જળાશય યોજનામાં અચાનક ભંગાર સર્જાવાને કારણે લોકોને હવે મુશ્કેલી વેરવાનો વારો આવ્યો છે. લોકો કહી રહ્યા છે કે 10-10 દિવસ સુધી પાણી નથી આવી રહ્યું.
અત્યારે અમે ઊભા છીએ વસુંધરા પાર્ક સોસાયટી ગોદી રોડ પર અને અત્યારે અહીંયા જે ગૃહિણીઓ છે તેમજ પુરુષો પણ છે, તેમની સાથે વાતચીત કરીશું. શું કહેશો માસી, કઈ પ્રકારની અત્યારે પાણીની સમસ્યા સર્જાઈ રહી છે?
અમારે 2 વર્ષથી બહુ તકલીફ થાય છે પાણીની, ને કરવેરો કાયમ લે છે તો પછી એ પ્રમાણે પાણીની પણ સગવડ હોવી જોઈએ ને એમ.
બિલકુલ કહી શકાય કે ઘર વેરો ટાઈમ ટુ ટાઈમ આપવામાં આવે છે, તેમ છતાં પણ પાણી નથી આપવામાં આવતું. અન્ય એક માસી છે, તેમની જોડે વાત કરીશું. શું કહેશો, કેટલા દિવસથી પાણી નથી આવતું અને કેવી રજૂઆત આપની?
પાણી હમણાં 15 દિવસથી, અઠવાડિયાથી, આખા વર્ષથી આ જ બીમારી છે. કોઈ વખત 2 દિવસ પછી આવે, કોઈ દિવસ અઠવાડિયા પછી આવે, કોઈ દિવસ 15 દિવસ પછી આવે. પાણી અમારી પાસે એટલું સાધન થોડી છે તમે ભરીએ, એટલું તો સાધન છે નથી અમારી પાસે. કોઈના ઘરમાં 15 માણસ છે, કોઈના ઘરમાં 10 માણસ છે, કોઈના ઘરમાં 8 છે, કોઈના ઘરમાં 5 છે. પણ એટલા માણસો માટે બી પાણી ભરવા માટે સાધન તો જોઈએ ને. તમે 3 દિવસમાં, 4 દિવસમાં, અઠવાડિયામાં પાણી આલો છો તો તમે રોજ 1 કલાક આપો, 1 કલાક, 1.5 કલાક, 3-4 દિવસમાં 3-4 કલાક પાણી આપો. પાણી એમ જ વેફડાય છે. 3-4 કલાક આપો પાણી, પણ એટલું સાધન છે અમારી પાસે ભરવાનું? તમે રોજના 2 કલાક 2 કલાક પાણી આલશો તો બી ચાલશે, 1 કલાક આલશો, 1.5 કલાક આલશો તો બી ચાલશે, પણ રોજ પાણી આપો. મોટી મોટી સિટીઓમાં પાણી 1 કલાક રોજનું પાણી મળે છે, તો દાહોદમાં કેમ નહીં? હા,
બિલકુલ કહી શકાય કે જે ગૃહિણીઓમાં પણ ક્યાંક ને ક્યાંક પાણીને લઈને આક્રોશ જોવા મળે. આપણી સાથે અહીંના એક અન્ય મહિલાઓ છે. બેન, જો પાણી નહીં આવે તો કઈ પ્રકારની આપ સગવડ કરો છો?
હવે આ પાણીનું કેવું કે જે વારો છે, 3 દિવસે વારો છે, એ પ્રમાણે પાણી તો કોઈ દિવસ વારા પ્રમાણે આવતું જ નથી. 2 દિવસ પછી આવે, અઠવાડિયા પછી આવે. હમણાં અઠવાડિયા પછી પાણી આવ્યું, તો હવે અમારે પાણીનું શું કરવાનું એમ? આટલા બધા નાના છોકરાઓ હોય, નોકરી જવાનું હોય, છોકરાઓનું સ્કૂલ જવાનું હોય, બધું તો પાણી તો જોઈએ ને. એટલે પાણી તો આવતું જ નથી વારા પ્રમાણે. ટેન્કરો મંગાડીએ, ટેન્કરોમાં બી ગંદુ પાણી આવે છે.
લોકો કહે છે કે અમે પાણી માટે વલખા મારીએ છીએ અને તેઓને રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે કોઈ પણ રીતનો જવાબ આપવામાં આવતો નથી. મહિનામાં માત્ર 2 કે 3 દિવસ જ પાણી આપવામાં આવે છે. 10-10 દિવસ સુધી પાણી ન મળવાને કારણે પોતાના ખર્ચે ટેન્કર મંગાવી રહ્યા છે. ગૃહિણીઓ પણ ત્રસ્ત થઈ ચૂકી છે.
અત્યારે જે પાણીની પરિસ્થિતિ છે કે બહુ દિવસે પાણી આવે છે, એમાં પ્રોબ્લેમ તો બધા જ ઘરના ગૃહિણીઓને થતા જ હોય, પણ સાથે સાથે મારી એક રિક્વેસ્ટ પણ છે કે પહેલા પાટા ડુંગરી જળાશયનું પાણી પણ આવતું હતું અને અત્યારે જે આવે છે ત્યાંનું પણ આવે છે, તો આ પાણીમાં વધારે પ્રોબ્લેમ થાય છે. પાટા ડુંગરીનું રેગ્યુલર આવતું હતું, તો તમે ફરી નવો સંપ ચાલુ કરાવો અને આ લોકોની પાણીની સમસ્યા તમે દૂર કરો. બસ અમારી એટલી રિક્વેસ્ટ છે ગવર્મેન્ટને.
રજૂઆત વારે ઘડીએ કરવામાં આવે છે. કડાણામાં મોટર બળી ગઈ કે કાયમ થાંભલા પડી જાય કે કઈ બી બાને 10-15 દિવસ નીકળી જ જાય છે. પહેલાં પાટા ડુંગરીમાં આ પ્રોબ્લેમ નહોતો, પણ જ્યારથી કડાણાનું ચાલુ થયું ત્યાર પછી કાયમ લાઈન પડી જાય કે મોટરો બળી જાય, કાયમ આ જ કમ્પ્લેન રહે છે. 15-15, 20-20 દિવસ સુધી પાણીના કોઈ ઠેકાણા પડતા નથી.
તો આ મુદ્દે વોર્ડના કાઉન્સિલરે પણ આ સમસ્યા અંગે જણાવતા કહ્યું કે એમજીવીસીએલ અને પાણી પુરવઠા વચ્ચેના આંતરિક મુદ્દાને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
વિસ્તારમાં કડાણાથી આવતી પાણીની જે સપ્લાય છે એ પાણી પુરવઠા બોર્ડ તરફથી dahod નગરપાલિકાને મળે છે. dahod નગરપાલિકા માત્ર લાભાર્થી છે. એનામાં એ લોકોની સમસ્યા અંદર અંદરની એમજીવીસીએલનો વાંક કાઢે છે, પાણી પુરવઠા બોર્ડ કહે છે અમને પાવર સપ્લાય પૂરો નથી મળતો એટલે અમે પાણી નથી આપી શકતા. આ લોકોએ રોજ 12 એમએલડી પાણી dahod નગરપાલિકાને આપવાનું હોય છે, એની જગ્યાએ 10-10 દિવસ થઈ જાય છે, ત્યાં સુધી અમારી પ્રજાને પાણી મળતું નથી. અમારે ઓફિસ પર મોરચાઓ આવે છે, અમારે ટેન્કરથી લોકોને પાણી પૂરું પાડવું પડે છે. આટલી મોટી વસ્તીમાં 2-3 ટેન્કરો બી મોકલીએ તો બી પાણી અમે પૂરું પાડી શકતા નથી. અને આ ભર શિયાળે હજુ ઉનાળો બાકી છે, આ બહુ મોટી તકલીફ છે. એના માટે મારે કલેક્ટરશ્રીને આવેદન આપવું પડ્યું.